જય hanumandada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, કોઈ પણ વ્યક્તિને A to Z, નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા, કોઈ પણ પ્રકારના નશા કરવાની ટેવ હોય, આદત હોય, લત લાગી ગઈ હોય, બરોબર છે, અને તમે એને એમાંથી બહાર કાઢવા ઈચ્છતા હોય, મિત્રો દાદાનો આ ઉપાય 7 જ દિવસમાં એમને દૂર તો શું કહું છું, નશો ભૂલી જશે એ વ્યક્તિ ભાઈ. હા, એવો જોરદાર ઉપાય ફર્સ્ટ ટાઈમ પહેલી વખત આ વિડીયોમાં બતાવું છું, કહું છું. તો મિત્રો ખૂબ લાભ થાય. સ્મોકિંગ હોય, દારૂ હોય, કોઈ પણ ખરાબ ટેવ કેમ ન હોય ભાઈ, એ દૂર થઈ જશે, સાવ એટલે સાવ દૂર. એ વ્યક્તિ અડશે શું વિચારશે નહીં બીજી વાર, બરોબર છે. તો ફટાફટ આ વિડીયો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ ખાસ શેર કરજો. એક નાનકડી રિક્વેસ્ટ છે, કારણ કે મિત્રો તમે કોઈને શેર કરશો, એના ફ્રેન્ડ છે, ફેમિલી મેમ્બર્સ છે, રિલેટિવ છે, કોઈ પણ કોન્ટેક્ટ પર્સનમાં જો આવી કોઈને ટેવ હોય, એને ખબર હોય, બરોબર છે, અને એના કીધે સુધરતા ન હોય, તો કદાચ આ ઉપાય કરીને પોતે મનથી સમજીને કરે તો એના માટે સારું છે, બરોબર છે. તો ખાસ શેર કરી દેજો. અને જમણી બાજુ રાઈટ સાઈડ રેડ બટન છે, લાલ બટન સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો, જેનાથી મારા નવા વિડીયો દરરોજ તમારા સુધી પહોંચી શકે. વિડીયોમાં નીચે લાઇક બટન છે, અંગૂઠો ખાસ દબાવી દેજો, જેથી આ વિડીયો વધુ લોકો સુધી પહોંચે અને મને પણ ખ્યાલ આવે કે તમને મારા વિડીયો જોવા ગમે છે. અને નીચે હાઇપ બટન હશે, સ્ટાર બટન લાઇક શેર રિમિક્સની બાજુમાં, જે 3 વખત પ્રેસ કરવાથી દાદાના વધુ ભક્તો સુધી આ વિડીયો પહોંચશે, બરોબર છે. અને thanks button છે તે ડોનેટ બટન છે. તો મિત્રો નશો, હવે આ બાબત જે વ્યક્તિ કરે છે ને એને ખબર છે કે આનાથી મને નુકસાન છે. કોઈ પણ પ્રકારનો નશો હોય, બરોબર, પાન છે, ગુટખા છે, સિગરેટ, બીડી, તમાકુ છે, કાંઈ પણ કેમ ન હોય, દારૂ છે, બરોબર છે, નુકસાન થાય થાય થાય, બધાને ખબર છે. પણ લોકો શું કરશે, ઓવર કોન્ફિડન્સમાં જે કરતા હોય એની વાત છે, બરોબર છે, કે ભાઈ કાંઈ ન થાય, જોયું જાય, હવે મોજ કરવાને, ખાઈ લ્યો ને પી લ્યો ને, કાલે કોને જોયું છે, ખાઈ પીને જાશું, બરોબર. ખાઈ પીને જાવ તો વાંધો નથી, અટકી ગયા અને થઈ ગયું પછીની જિંદગી કેમ કાઢશો એ વિચારો, બરોબર છે. હું જે પ્રેક્ટિકલ શબ્દ કહું છું, મારા શબ્દ સમજો તમે, જે કરે છે એના માટેની વાત છે. અટકી ગયા, બરોબર છે, અને આખી જિંદગી કાઢવાની અડધું મોઢું રાખીને, અડધું જડબું રાખીને, કે પછી સાવ ઓપરેશનમાં ફક્ત લિક્વિડ પીવું પડે એવી હાલત થઈ ગઈ તો શું કરશો? પછી ચેન્જ થવાનું મન ગમે એટલું થશે ને, ભગવાનને માફી માગીને થાકી જશો તો એ કાંઈ નહીં થાય. એટલા માટે આ વસ્તુ ખરાબ છે, મૂકી દ્યો તો વધુ સારું છે ભાઈ. કોઈના માટે નહીં, તમારા પોતા માટે, તમારા ઘરના સભ્યો માટે, બરોબર છે, પરિવાર ફેમિલી માટે જરૂરથી બને ત્યાં સુધી મૂકી દો તો વધુ સારું. એક નાનકડી પ્રાર્થના છે ભાઈ, બરોબર ને? તો મિત્રો, હવે આપણે દાદાના ઉપાય વિશે વાત કરીએ. એનાથી 1000% કહેવાય કે દાદા તો દાદા છે આપણે મોજીલા ભાઈ, બરોબર ને? એક દિલથી ભાવથી યાદ કરીને આ ઉપાય કરશો એટલે 7 દીની અંદર તમામ પ્રકારનો કોઈ પણ નશો હોય વહી જશે. અને મિત્રો, ઘણા બધા લોકોના મને મેસેજ આવતા હોય છે કે કરણભાઈ, Instagramમાં છે, યુટ્યુબની કમેન્ટ સેક્શનમાં છે કે અમારા ભાઈને દારૂ પીવાની ટેવ છે, અમારા કાકાને, પપ્પાને, ફેમિલીમાં, રિલેટિવમાં કે કોઈ અન્ય નશાની ટેવ છે. હવે એને સમજાવીએ સમજતા નથી. અમે એવું શું કરી કે એનું નશો ઉતરી જાય, અથવા તો એના વતી અમે એને કંઈ ખાવા પીવામાં આપી દઈએ, કંઈક આયુર્વેદિક ચૂર્ણ છે કે ગમે તે. શું એવું થઈ શકે? ન થઈ શકે. મિત્રો, જે લોકો એવું કહેતા હોય ને કે એને આ ખાવામાં આ નાખીને દિયો નશો નીકળી જશે ને આ નાખીને પીવડાવો, કાંઈ કરતા નહીં, એનાથી કાંઈ થતું નથી ભાઈ. એ બધી નાટક છે, વાતું છે. જે જે છોડવું છે પોતે માનસિક રીતે મેન્ટલી સમજશે તો જ થશે, બાકી બધું નકામું છે ભાઈ, બરોબર ને? તો ખાવા પીવામાં નાખવાથી કાંઈ નથી થતું, મેન્ટલી એ વ્યક્તિને પોતે કરવું પડશે. તો મિત્રો, શું કરવાનું છે? દાદાનો આ ઉપાય છે. હવે મંગળવાર અને શનિવારના દિવસે સૌથી પહેલાં શું કરવાનું એ સાંભળો. આમ તો દરરોજ કરી શકાય, પણ મંગળવારથી શરૂ કરજો, બરોબર છે? મંગળવારના દિવસે સવારે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં તમે જ્યારે પૂજા સમયે બેસો, એક આસન ધારણ કરવાનું છે. પંચમુખી હનુમાનજી મહારાજનો ફોટો રાખવાનો છે અથવા તો મૂર્તિ છે. ફોટો ન હોય તો મોબાઈલમાં ડાઉનલોડ કરીને પણ તમે ફોન રાખી શકો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ત્યારબાદ પંચમુખી દાદાનો એક મંત્ર છે, ઓમ પંચવદનાય નમઃ. દાદાને આસનમાં તમે બેઠા મંદિરમાં, ત્યારબાદ ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે, બરોબર છે. દાદાને ગોળ ધરવાનો છે, ગોળ ખાસ સાંભળજો, ગોળ દાદાને ધરવાનો છે. ત્યારબાદ ઓમ પંચવદનાય નમઃ આ મંત્રના 21 જાપ કરવાના છે. અને મંગળવાર અને શનિવાર વ્રત એટલે કે એકટાણું પણ ચાલે. એકટાણું એટલે કે એક સમય જમવાનું છે અને એક સમય ફરાળ છે કે પછી ફ્રૂટ છે એ લઈ શકાય. હવે મંગળવાર અને શનિવાર હોય તમારે એકટાણું કરવાનું છે, પણ મંગળવારના દિવસથી દરરોજ સવારે જે રીતે પૂજામાં કીધું એ રીતે તમારે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં બેસવાનું છે, બરોબર છે. પંચમુખી દાદાના ફોટાની સામે ધૂપ દીવો કરવાનો છે. 21 વખત ઓમ પંચવદનાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ દાદાને પ્રાર્થના કરવાની છે, દાદા આ નશામાંથી બહાર નીકળવું છે, બસ શક્તિ આપો, હિંમત આપો, તાકાત આપો, માનસિક એવી શક્તિ પ્રદાન કરો દાદા કે નશો હોય ને ગમે એવો, મારે આ નશો છે ને એમાંથી ફટાફટ બહાર નીકળું, બીજી વાર પડવું નહીં આમાં, મને વિચારે ન આવે એવી દયા કરો દાદા.
અને ઓમ પંચવદનાય નમઃ 21 વખત બોલવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો બની શકે તો જરૂરથી એક વખત હનુમાન ચાલીસાનો જાપ કરજો સવારના, બરોબર છે. હનુમાન ચાલીસાના જાપમાં સાથે પાણીનો કરશો, તાંબાનો લોટો રાખજો, જે હું ઘણીવાર કહું છું, બરોબર છે મિત્રો, પણ એનો લાભ ગજબ છે, તમે એકવાર કરીને જુઓ, બરોબર ને. તો એ લોટામાં પાણી રાખવાનું છે, હનુમાન ચાલીસાનો જાપ પૂર્ણ થાય ઘરમાં છાંટી દેવાનું અને થોડું પી લેવાનું અને ઘરના સભ્યોને પણ પીવડાવી શકાય, દાદાની પ્રસાદી છે. તો આટલી વસ્તુ 7 દિવસ કરવાની છે, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ. પાછો જે બીજો મંગળ આવે ને ત્યાં સુધીમાં જોજો તમારા માઇન્ડમાં કેટલી ચેન્જીસ આવી ગયું હશે, તમે જે નશો કરતા હતા એમાં કેટલો ફરક આવી ગયો હશે, મુકાઈ જ ગયો હશે. મિત્રો ફરી એક વખત હજી એક વસ્તુ છે તમને એન્ડમાં કહું, પહેલાં મેં આજે વાત કરી શોર્ટમાં તમને સમજાવી દઉં. મંગળવાર અને શનિવાર વ્રત એટલે કે એકટાણું રહેવાનું છે, એક સમય જમવાનું, એક સમય ફળ કે પછી ફરાળ, બંને લઈ શકાય, ફળ કે ફરાળ, બરોબર છે. ત્યારબાદ સવારના મંગળવારના દિવસે સ્નાન કર્યા બાદ ઘરના મંદિરની અંદર લાલ આસન હોય તો વધુ સારું, લાલ વસ્ત્ર હોય તો વધુ સારું, નકર કોઈ પણ ચાલે. બેસી દાદા પંચમુખી હનુમાનજી મહારાજના ફોટાની સામે ધૂપ કરવાનો છે, દીવો કરવાનો છે, અગરબત્તી કરવાની છે. ત્યારબાદ દાદાને પ્રાર્થના કરવાની છે અને 21 વખત ઓમ પંચવદનાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ત્યારબાદ દાદાને પ્રાર્થના કરવાની છે કે દાદા મારાથી ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને આ જે ખરાબ લત, ટેવ નશાની છે એમાંથી બહાર નીકળવું છે, દાદા માનસિક શાંતિ પ્રદાન કરો, હિંમત પ્રદાન કરો, એક મજબૂત મનોબળ પ્રદાન કરો, બરોબર છે. ત્યારબાદ તમે જે કરસાનો લોટો રાખેલો હતો પાણી પીવાના પાણીનો, તાંબાનો, એ રાખવાનો છે. હનુમાન ચાલીસાનો જાપ એક વખત કરી જે જળ છે છાતી ઘરમાં, બાકીનું પી અને બધાને પ્રસાદી રૂપે ધરી દેવાનું છે. હવે મિત્રો શું કરવાનું? આ વસ્તુ દરરોજ 7 દિવસ સવારના કરવાની, બરોબર છે. સવારે અને સાંજે બે ટાઈમ કરો તોય ચાલે, સવારે કરો તોય ચાલે, એક ટાઈમ પણ ચાલે, કોઈ પણ, પણ સવારના વધુ સારું પ્રિફર કરું છું હું, બરોબર છે. હવે આ વસ્તુની સાથે સાથે તમારે પોતે જે વ્યક્તિને નશો છોડવો છે એને પોતે મહેનત કરવી પડશે, એ દિશામાં નશાથી દૂર રહેવાનું શરૂ કરવું પડશે. હવે મિત્રો મેઇન એક વસ્તુ જે કહું તમને, મને હજી નથી સમજાતું, ઘણા લોકો કહેતા હોય ને કે ભાઈ નશો છોડવો છે, પાન છે, મસાલા છે, ગુટખા છે, સ્મોકિંગ છે, કાંઈ પણ એક ઝાટકે ન મુકાય કોઈ દી, ધીમે ધીમે મુકાય. એક ઝાટકે મૂકતો તો હાલત ખરાબ થઈ જાય, આમ ને તેમ, આવા આવા શબ્દ બધા વાપરતા હોય. મિત્રો એ બધા નાટક છે યાર, સિરિયસલી માનજો મારી વાત. મૂકવું છે તો મનથી કંટ્રોલ કરી એક ઝાટકે મૂકી દો, જે થાય. શું થશે, શું થાય? હા, તલપ લાગશે, ચાલો હાલો, ગમશે નહીં કાંઈ, બેચેની થાય, આમ ચીડચીડાપણું થઈ જાય થોડો ટાઈમ, આવું બધું થશે. શું ફેર પડે? ફાયદો કોને છે?
લિક્વિડ ઉપર જીવવું કોને નહીં પડે? તમારે નહીં જીવવું પડે. જડબું કપાવવું કોને નહીં પડે? તમારે. કિડની ફેલ કોની નહીં થાય? લીવર ખરાબ કોનું નહીં થાય? જે નશો કરે છે એનું. એને ફાયદા મળશે ને ભાઈ. બેચેની નહીં સહન કરવી સારી, ઓલું સહન કરવું પડશે તો હેરાન થઈ જશો. આવા બધા પોઈન્ટ યાદ રાખજો ને એવું બને ને તો મારો આ વિડીયો જોઈ લેજો ભાઈ, બરોબર છે? સાથે સાથે એટલે મારો કહેવાનો મતલબ એ છે કે સંઘર્ષ પણ, મહેનત પણ એને કરવી પડશે. એક ઝાટકે બંધ એટલે બંધ. જ્યારે ઈચ્છા થાય, કોઈ પણ એવા નશાની ઈચ્છા થાય, ઠંડુ પાણી પી લ્યો, બરોબર છે? ને દાદાને પંચમુખી હનુમાનજીનો ફોટો છે ને મોબાઈલમાં વોલપેપરમાં રાખી દેજો, દાદાને જોયે રાખજો કે ભાઈ હા દાદા, નથી કરવાનું, આપણે ખોટું કામ નથી કરવાનું, બસ. પછી તમે જુઓ ધીમે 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 ગમે એવો નશો હોય છે ને બધું હોઈ જશે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ આટલી જ માહિતી આપવાની હતી. આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરજો ફટાફટ, કારણ કે મિત્રો બધાને લાભ મળે. ભલે નાનો નશો હોય કે મોટો, પણ નશો તો નશો છે, ખોટી ખરાબ વસ્તુ છે, એમાંથી બહાર નીકળી શકે, બરોબર છે? અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ રેડ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો પણ બેલ આઇકન પ્રેસ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન ખાસ પ્રેસ કરજો, દબાવજો, જેથી મને પણ ખ્યાલ આવે મારા વિડીયો તમને જોવા ગમે છે. અને નીચે લાઇક શેર રિમિક્સની બાજુમાં હાઈપ બટન હશે, 3 વખત પ્રેસ કરી દેજો, જેનાથી આ વિડીયો દાદાના વધુ ભક્તો સુધી પહોંચી શકે. અને thanks button જે તે ડોનેટ બટન છે. બાકી કર્મ કરતા રહ્યો, મહેનત કરતા રહ્યો, પંચમુખી હનુમાનજીને ભજતા રહ્યો, એમના દર્શન કરતા રહ્યો. મિત્રો, પંચમુખી હનુમાન દાદા એટલા તાકતવર, પાવરફુલ ભાઈ, વાઇબ્રેશન એક ઉર્જાવાળા છે ભાઈ, બરોબર? ખાલી એના દર્શન માત્રથી પણ તમામ નકારાત્મકતા તમારી આસપાસ હોય, તમારી અંદર હોય, ઘરમાં હોય, ઓફિસમાં હોય, બધું દૂર થઈ જશે. દાદા એવા આશીર્વાદ પ્રદાન કરે છે ભાઈ, બરોબર છે? અને જે રીતે મેં અગાઉ કીધું કે આ ઉપાયની સાથે, મંત્રની સાથે, બરોબર છે, જળની સાથે તમારે પણ મહેનત કરવી પડશે. તો ખાસ યાદ રાખજો અને મહેનત કરતા રહેજો છોડવા માટે ભાઈ, બરોબર? અને એક ઝાટકે મૂકી દો, દાદાની દયાથી કાંઈ નહીં થાય ભાઈ. જ્યારે એવું લાગે કાંઈ ગમતું નથી કે આમ છે તેમ છે, રામ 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 બોલો, જય hanumandada, જય hanumandada, નામ જપ ચાલુ કરી દો, બધું હોઈ જશે, બરોબર ને? દાદા બધાને મોજમાં રાખે છે પ્રાર્થના સાથે. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ભાઈ. આ.